સુરતમાં સૌપ્રથમ વખત શ્રી રામ રાજ્યોત્સવ મેળાનું ભવ્ય આયોજન વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં અયોધ્યા મંદિરની ઝલક, રાઇડ્સ, શોપિંગ અને ફૂડ સ્ટોલ્સની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ મેળો વનિતા વિશ્રામ ગ્રાઉન્ડ ખાતે પંદર ઓક્ટોબર સાંજે ચાર વાગ્યાથી યોજાશે. આ સાથે જ સુરતવાસીઓને આ કાર્યક્રમથી સુરતવાસીઓ શ્રી રામ ભગવાનના જીવન વિશે જાણી શકશે, જેમાં શ્રી રામ ભગવાનના જન્મથી લઈને ચૌદ વર્ષના વનવાસ તેમજ મરણ સુધીની કથાનું જાણી શકાશે. રામાયણની અલગ અલગ ચોપાયોનું વાંચન બાળકો મેળામાં કરી શકે તે માટે સરસ આયોજન કરવામાં આવ્યું. વનિતા વિશ્રામના મેળાના દ્વારને વિશાળ અયોધ્યા નગરીની જેમ જ સજાવવામાં આવ્યું છે.
આ વર્ષે અમે રામ રાજ્ય ઉત્સવ મેળો એટલે કે અયોધ્યાની રામનગરી અમે બનાવવાનો પ્રયાસ અહીંયા કર્યો છે. અને આ બનાવવાની પાછળનું રીઝન, કારણ એક જ છે કે અત્યારની જનરેશન એટલે કે બાળકોને રામ ભગવાન, શ્રી રામ ભગવાનના જીવન ચરિત્રની માહિતી ખૂબ જ ઓછી હોય છે. તો અમે એવો પ્રયાસ કર્યો છે કે અત્યારના બાળકો અને સુરતની જનતાને અયોધ્યાના રામ મંદિરના દર્શન કરાવવા અને છોકરાઓને અમે ભગવાનની ઝાંખીઓનો, એટલે ભગવાનના જીવન ચરિત્ર ચરિત્ર પરની ઝાંખીઓ બતાવવાનો પ્રયત્ન કર્યો છે.